અમદાવાદના ઉસ્માનપુરા શાંતિનગર સોસાયટીમાં લૂંટની ઘટના બની હતી ઘટનાની વિગતવાર વાત કરીએ તો ઉસ્માનપુરા શાંતિનગર સોસાયટીમાં બુકાને બાંધી લૂંટના ઇરાદે ઘરમાં એક મહિલા ઘૂસી ગઈ હતી

ઉલેસી ગણતરીના કલાકોમાં બે આરોપી યશ ઉલ્ફી સિવમ કૈલાસ દેવી ભાવસાર અને રાખીબેન પરમેશ ખાટ તેમ ગુનામાં ઉપયોગ કરેલ બે એક્ટિવા જડપી પાડ્યા છે બ્યુટી રિપોર્ટિયાસી કલાક અમદાવાદ વિગત એવી છે કે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉસ્માનપુરામાં શાંતિનગર સોસાયટીમાં એક સિનિયર સિટીઝન ડૉક્ટર દંપતિ જેમના હસબન્ડ ડૉક્ટર છે અજે સવારના મોર્નિંગ વોકમાં બહાર ગયેલા હતા અને સિનિયર સિટીઝન બેન ઘરમાં એકલા હતા એ એમના ખુલ્લા ઘરની અંદર એ કોઈ અજાણી એ ગોગલ્સ ચશ્મા પહેરેલા અને મોઢે બુકાનો બાંધી અને ધાબા ઉપર નીકળી ગયેલી હતી અને આમની ઘરમાં કોઈ ન હોય એ તપાસ કરી અને એ અચાનક નીચે ઉતરી અને આ અજાણી બેનના જે ચશ્મા પહેરેલા હતા એ ચશ્મા કાઢી નાખો તેવું એમને જણાવી અને એના ચશ્મામાં કાઢતા આંખોમાં તેમજ મોઢા ઉપર ચટણી છાંટતા આ બચ્ચાની ભૂકી જેથી એમને બળતરા થતા તે બળતરાને કારણે બંને વચ્ચે ઝપાઝપી થયેલી હતી અને પ્રથમ એમને બાથરૂમમાં પૂરવાનો પ્રયાસ કરેલો આ ઘરમાં ઘૂસેલા બેને અને ત્યારબાદ ફરીથી એમને બાથરૂમમાં નહીં લેતા એને એક ડાઇનિંગ રૂમના દરવાજામાં બેડરૂમમાં પૂરી દીધેલા હતા અને પછી ઉપરથી ઝપ્પાઝપીને અમને બચાવવા માટે બૂમાબૂમ કરતા આ ઘરમાં ઘૂસેલા અજાણ્યા બેન જે પોતે બહારનો એનો મુખ્ય દરવાજો બંધ કરી અને નીકળી ગયેલા હતા આ બનાવની અંદર આ બેનને જે સામાન્ય થોડી ઈજા થયેલી હતી અને કોઈ લૂટમાં કે કોઈ માલ ગયેલો નથી પરંતુ ગંભીર બનાવ સિનિયર સિટીઝનની એકલતાનો લાભ લઈ અને ઘરમાં ઘૂસેલા હોવાની હતી કે તાત્કાલિક વાડદ પોલીસ સ્ટેશનને એમના ભાઈ દ્વારા જાણ કરવામાં હતી અને પોલીસ સ્ટેશને એમની ફરિયાદ તાત્કાલિક નોંધી લઈ અને આ બનાવની ગંભીરતા સિનિયર સિટીઝન સાથેના બનાવની ગંભીરતાને ધ્યાને લઈ વાડત પોલીસ દ્વારા તાત્કાલિક એમના સર્વેલન્સ કોરના પીએસઆઈ જીઆરઆર એમના ટીમ દ્વારા એક સર્વે ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ જે પણ બીજી અન્ય માહિતીઓ એકઠી થાય સીસીટીવીને આધારે ત્યાં તપાસ કરતાં સ્થાનિક જગ્યાએ બે એક્ટિવા તેમાં એક એક્ટિવા છે કોઈ લેવા માટે યશ નામનો છોકરો ભાવતા જે આવેલો હતો એના કારણે એક્ટિવાના જે રજીસ્ટ્રેશન નંબરને આધારે તેમાં પોકેટ કોપમાં કેમાં સર્વે નાખતા આ માલિકીપણાના આરોપીના મૂળ સુધી પહોંચી ગયેલા હતા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ યશ ભાવસાર તે મોર વડોદરાનો છે અને તારું એપાર્ટમેન્ટમાં અમદાવાદ ખાતે રહેતો હતો અને એમના સાથે આ રાખીબહેન જે છે એ એમના પરિચયમાં આવેલા હતા રાખીબહેન હમણાં જ એમના ડાયવોર્સ થયેલા છે તેથી આ બંને વચ્ચે પ્રેમ સંબંધ થયેલો હતો અને કોઈ પણ અચાનક શોર્ટકટથી કમાવાના આશયથી ગુનાહિત કૃત્ય કરવા માટે ઘરમાં ઘૂસેલા અને રાખીબહેનને આ યશે જે મદદગારી કરેલી હતી તાત્કાલિક આ બંનેને ધોરણસર અટક કરી અને વાડદ પોલીસ સ્ટેશનના ગુનાકામે કામે અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ યશ નામનો જે છોકરો છે એ હાલમાં તે બ્લિન્કિટ નામની કોઈ સેવામાં જોડાયેલો છે તે હકીકત જાણવા મળેલી છે આ અન્ય કોઈ ગુનામાં આ રાખીબેન પરમેશભાઈ ખાંટ જેમના પરમેશભાઈની દીકરી છે તેમના તેમજ યશ નામનો છોકરો યશ ભાવસા જે મૂળ વડોદરાનો રહેવાસી છે આ બંનેને ગુનાકામે અટક કરવામાં આવેલા છે સાહેબ મહિલા એમની પ્રાથમિક પૂછો પછી પછી અમને જાણવા મળ્યું છે છૂટાછેડાને એવા પૈસાની જરૂરિયાત એમાં હાલમાં તો એવી કંઈ મારા પાસે એવી જાણકારી નથી પણ એ પોતે છૂટાછેડા ફેર હોવાને કારણે એમને બે સંતાન છે એટલે જીવન નિવરણ માટે તાત્કાલિક નાણાંની જરૂરિયાત હોય શકે એને કારણે આ બનાવ બનેલા છે અને ગુનાની તપાસના કામ એ બંને એક્ટિવા કબ્જે કરવામાં આવેલું છે બંને એક્ટિવા કબજે કરવામાં આવેલા છે અને બંને આરોપીઓની જે સુલ્લો છે એના જોકે હવે આ